આપણને જડી જાય, વસ્તુ જડી જાય એટલે મહારાજ પછી થોથા પોથા ભરે પાણી, પછી એને કશું જોવાનું જ ના આવે. શબ્દમાં ટકોર પણ આવશે હો. થોથા પોથા ભરે પાણી એટલે સાચી વસ્તુ જેને જડી જાય સરપંચ સાહેબ, પછી મોબાઈલ જોવાનું ના આવે, ચોપડીએમ જોવાનું ના આવે, એ તો પરાપરથી આવે વાણીને થોથા પોથા ભરે પાણી. પછી તમારે ન જોવું પડે મોબાઈલમાં, જો ગુરુ સેવ્યા હોય તો. અને સાખીમાં પણ સુંદર વાત કરી હો કે સદગુરુ એસા કીજીએ જૈસો પૂનમ કો ચાંદ, તેજ કરે પણ તપે નહીં. હવે આ એક બે શબ્દ ઉપર મને સમજાતું નતું, એટલે દરેક સંતનું હાથ જોડીને વિનંતી કરું, ભક્તોને વિનંતી કરું, તવી તમે સુલા ઉપર મેલી હોય અને જો બરાબર ના તપે તો એના પર રોટલો કેવો થાય એમ કહો, હરખો થાય રોટલો, ખાવાની મજા આવે? તા તપે નહીં કરે શું, ઠરી જેવું શું કરે ભાઈ? તેજ કરે પણ તપે નહીં અને ઉપજાવે આનંદ. જેવી સાખી છે સાહેબ. પણ જો બીજની કેળવણી કરવી હોય, જો શિષ્યને ટકોર કરીને અને એક અમર વેલ લાવવી હોય તો એ તપવું પડે. અને મહાપુરુષોની વાણી આપણા સુધી આવી છે સાહેબ. આ જ્ઞાન છે મહાપુરુષોનું, ઋષિ મુનિઓનું છે. ભક્તિ કે હું ભાવની ભૂખી જુગો જુગથી વાટ જોતી, આ જોતા જોતામાં મને મળી ગયા છે આ મહાસાગરના, આ મહાસાગરના મોતી છે. હો, આપણા હાથમાં આવ્યો છે. જો આપણી પાસે સુરતા રૂપી ધાગો હોય અને જો કદાચ આ મોતીનો જો તમને નાકો જડી જાય ને તો પછી પરોયા ચેડ ગોઠ વાળી દેજો. નકર જો ગોઠ નહીં વાળો ને તો એક માજી ગોદડે કરતો હતા, સવારથી મોડીને બપોરથી ગોદડે કરી પણ એ કે ગોદડું તૈયાર ના થાય. અને એમાં કોક આવા મહાપુરુષો નીકળ્યા ત્યાંથી અનુભવે સાહેબ કે બા શું કરો છો? કે હવારે ગોદડે કરવું પણ કે ગોદડું તૈયાર થતું નહીં. મહાપુરુષ જોઈ જાય, નજર કરી દોરડા ઉપર હો કે બા તમે ફેરથી દોરો નાખજો વાળું. ફરીથી દોરડો નાખ્યો ને એટલે જેમ દોરો ખેંચાય એમ નીકળી જાય કે બા એમાં તમારો કોક નહીં, આ દોરડાને પાછળ ગોઠ મારવાની હતી મારી નહીં. એમ આ મહાપુરુષોના એક એક શબ્દો છે ને, જો તમે એક અડધો શબ્દની પણ જો ગોઠ મારી દો ને તો પરિવર્તન થઈ જાય. આ સ્ટેજ તો અમે હાલ છોડવા માંગે તો તમે આવવા માંગતા હોય તો અમારે કોઈ જરૂર નહીં સ્ટેજ નહીં. તમે તૈયાર થો સાહેબ. આ જ્ઞાન મહાપુરુષોનું છે. જીવનમાં બચવું હોય તો મનુષ્યનો અવતાર મળ્યો છે અને મનુષ્ય અવતારમાં બચી જવાય એવું છે. દેહથી નહીં, માયાથી નહીં, તમારો જેનો જન્મ થયો છે એનાથી જન્મ મરણના ચક્કરમાંથી બચી જાય એવું છે. જન્મ મરણ શેનું થાય છે ને શેનું નથી થતું એ વાત જો સમજાઈ જાય ને તો બધું આ દુનિયામાં પરિવર્તન આવી જાય હો. અને એટલે મહાપુરુષો ટકોર કરી કરીને જગાડે છે. અને આજનો દિવસ છે ને ખૂબ આનંદનો છે. આ જોડાનો દાડો આનંદ ભરીને ઉગ્યો રે હે જી હોજી. અન મારા હૃદયમાં એ ઉગ્યાર વિભોણ મારા વિરા, ગુરુના પાવલિયા તમે અરે ધોઈ ધોઈને પીવો રે હે જી હોજી. અરે જીવ રે શિવની રે ગુરુ મારે કરવી ઓળખાણ્યો. શંકરનાથજી બાપુ બોલ્યા છે કે આ જીવ અને શિવ શું છે એની મારે ઓળખાણ કરવી છે. એ મારા હૃદયમાં વાજા વચન ના બોણ મારા વીરા. અગમ ઘેર આવો, હવે દ્વાર ખોલો. અગમ ઘેર જો ગમ આપણે નથી પડતી એનું નામ અગમ છે. અને ઘેર આવો અને તમે દ્વાર ઉઘાડો. જો દ્વાર ઉઘાડી દો ને તો દ્વાર ઉઘાડવા માટેની કૂંચી છે ને એ આ મહાપુરુષો પાસે છે. લોયણે લાખાન વાત કરી, એ જીરે લાખા રે હા, એ કાશી રે નગરના એ જોને ચોકમાં આ તો લખ રે જાવે ને લખ જાય. એ પર લાખા તને નામનો નેઠો કોઈ નહીં વતાવે. બધું બતાવશે તમને હો. એ આપણા હગા છે, આ આપણે વેવાઈ થોય છે, આ બાપો થોય, આ મોમો થોય, આ સસરો થોય, આ બધું બતાવશે. પણ એ તું કોણ છે ને, તારું નામ કયો છે ને, એનો નેઠો કોઈ નહીં બતાવે લાખા. અને એના માટે ગુરુની જરૂર પડે છે લાખા. અને ચાવી છે સો કળવાળી છે, છ છ કળવાળી ચાવી છે ને ગુરુના દ્વારમાં પડી છે લાખા. લોયણ સમજાવે છે હો, આ કુંચી છે ગુરુને દ્વાર પડી લાખા ગુરુજી આવશે અને તાળા ઉઘડશે. પછી ગુરુ ગમ કેરી તું કૂચી ખોલી દે ને ખોલ આ ઘટના તાળા. આ ઘટના હો બહારના નહીં, આ ઘટના તાળા ખોલ તો થોય તારા ઘટમાં અજવાળા, અને પછી ફેરવો નોમની માળા. વીરા મારા, પછી ફેરવો નોમની માળા. આ તો કે નોમ મને જડી ગયું ઘણાય કે છે હો. હું તો દરેકને વિનંતી કરું, સાખીમાં પણ બધાને કીધું છે કે નામ નેણમાં રમ રહા, નામ નેણમાં રમ રહા જાણત વિરલા કોઈ. સદગુરુ જેને પૂરા મળી જાય ને એ તાકું માલુમ હોય. હવે નામ નેણોમાં રમતું જોજો હો, શબ્દ ઉપર ટકોર રાખજો. નામ નેણમાં રમતું હોય તો નેણ કના કહેવા પોપટજી, નેણ કને કહેવા? તો મને ઘણા કહે છે કે બાપુ નેણ એટલે આપણી ઓખોને આપણે નેણ કહીએ. તો મેં કીધું ગુરુ મહારાજના ચરણે તમે જો તો હાલ મહારાજે સુંદર વાત કરી કે તન, મન અને ધન. તન કહેતા શરીર, જેની અંદર વિચાર ચાલી રહ્યો છે જે તમને દોડમ દોડ કરાઈ રહ્યું છે એ મન, અને ધન કહેતા તમારો શ્વાસ. આ ત્રણે ત્રણ ગુરુના શરણમાં જતું રહે, તમારા પાસે રહે નહીં. અને મસ્તક તો ગુરુ મહારાજ પાછું હાલતા જ નહીં, તો ઓખો ઓમાં આવે તો મસ્તક તો અહીંયા પાસે પછી નોમ કયો રહેશે એમ. આ નેણું તો જતા રહે, ગુરુ મહારાજ મસ્તક ન હાલે એટલે તો ચેલૈયાનું ખોડી નાખ્યું તું. સગાળશાન ચંદ્રાવતી પાસે જયારે પરમાત્મા આવ્યો ને એટલે બધું જવા દીધું કે આ મળમૂત્ર વાળું નહીં, અસલ શેકામ પડ્યું ખોડ, અને ખોડ્યું સાહેબ. તો આ ગુરુ મહારાજ શીશ તો ખોડી નાખે છે, તો નેણ વગર આનું નામ રહે શક્યો? આનું તમે ઠેકાણું તો ગોતો અને પછી નામ લઈને દોડો. અને ઈ મહાપુરુષોનો બોધ છે હો, ઈ ઉપદેશ છે. અને જો ઈ ઉપદેશ હાથમાં આવશે ને પછી મહારાજે સુંદર વાત કરી હતી, બાપાની વાત મને સુંદર ગમી કે ભક્તિ કરે જેને આસમાન દૂજે, ભક્તિ કરે જેને આસમાન દૂજે. તમારે કશું ન કરવું પડે તો આસમાન નથી આવે. અને ઈ મહાપુરુષોની વાત જીવનમાં ખૂબ ઉતારવા જેવી છે સાહેબ. જેને જેને ઉતારી છે ને એનો જીવનની અંદર કંઈક ને કંઈક પરિવર્તન થવાનું છે. અને પરિવર્તન તમારે કહેવું ન પડે તો બીજા કે ગયે એનું પરિવર્તન થયું. એ જ વાત આપણા ઋષિ મુનિઓની સાહેબ આજે દલણિયા પરાના ઓગણા સુધી આવી છે. હે અનેક વાર સંતો મહાપુરુષોના જે શબ્દો છે ને કંઈક કડવા હોય, પણ કડવો જેમ બાટલો ઊંધો ચડે, દવા કડવી હોય પણ દર્દીને હાજુ કરે હો.
અને દર્દી મહાપુરુષો કહે છે, સંતો કહે છે કે જાગી જો, આપણો સમય આવ્યો જાગવાનો. અમે સાચી વાતો કરતા ઘણો વિરોધ થાય છે, પણ દુનિયાની અંદર સાહેબ મહાપુરુષોના એવા શબ્દો છે ને, ગંગા સતી જેવાના, લાખા લોયણના, રૂપાદે માલદે જેવાના, એવી કષ્ટી પડી છે પણ ભક્તિ છોડી. આ તો હાલ ગુરુમુખી હોય છે ને કે ગુરુના ચરણે છે ને એમ કે ગુરુમુખી થઈ ગયા છે ને, તો અમુક વાર આમ ડગમગી જાય ને, ઘણી વાર થોડું ઘણું તાવ કર્યો વધારે ચડે ને દસ દાડા રહે ને તો તરત પેલો ત્રણ કોથળીઓ મારતો ને એમ પાસે દોડી ઉડે છે. હે વિશ્વા નહીં તમને સાહેબ? સ્વામી રામતીર્થ બાપુ, શિવાજીના ગુરુ, લાહોરથી જ્યારે વળતા થયેલા ગુજરાતની અંદર, અને એમાં વચમાં દિલ્હી આવ્યું. દિલ્હીની અંદર આવી રાત્રિના અગિયાર બાર વાગેલા. એમને એમ થયું કે રાત્રિના અગિયાર બાર વાગ્યા છે, કોઈને આપણે હેરાન નહીં કરો, પણ આપણો એક સેવક અહીંયા રહે છે, લાઈન એના તો જવું, તેઓ પણ આરામ કરશું ને સવારે નીકળી જશું. ખેડૂતનો દીકરો હતો, સામાન્ય મજૂરી કરવા વાળો, પણ બાપા ગુરુ પ્રત્યેનો પ્રેમ ને ભાવ અલગ હતો. એ સમયની અંદર હાલ તો બધી સગવડો પણ છે, પણ એ સમય સગવડો નથી, છતાં હૃદયના સાફ અને મનના ભોળા માનવીઓ હતા. ગુરુ મહારાજ રાત્રે સમયમાં આયા નામ ડેલીમાં ખખડાઈ સાહેબ. પેલો થાચો પાતો જો આખો દાડી મજૂરી કરેલી, ખેતર શેડેલા, થાકીને ઊંઘેલો ને ટકોરો કર્યો બહારથી ગુરુ મહારાજે. એટલે અંદરથી એમના સેવકે જવાબ આપ્યો કે કોણ, ગામમાંથી કોઈ આયા છો? તો અમે ગુરુ મહારાજે જવાબ આપ્યો કે ના ભાઈ, હું ગામમાંથી આવેલો નથી. કે સરપંચ છો? કે ના, હું સરપંચ નહીં. કાકા બાપા છો? કે ના. મોમા કે ફુવા છો? કે ના. હગાવાલા છો? કે ના. આવા આઠ દસ પ્રશ્નના જવાબ જમ ખેડૂત મોંથી આપે ઉઠતા ઉઠતા, અને એમ ગુરુ મહારાજ બહારથી જવાબ આપે કે ના, હું એકે નહીં લ્યો. અને જો સેવકે દરવાજો ખોલ્યો ને સાહેબ દ્રષ્ટિથી દ્રષ્ટિ મળી અને આમ નજર કરી કહો, મારા ગુરુ મહારાજ તમે? હે બાપા, દંડવત પ્રણામ કરીને પૂછ્યું હો, ઓખમાં વહુની ધાર જાય પૂછ્યું, હે ગુરુદેવ, ખાલી એટલું કેવું તું બાપા કે હું તારો ગુરુ છું લ્યા, તો મારે આટલા બધા પ્રશ્ન બાપા તમને ન પૂછવા પડો. ત્યારે ગુરુ રામતીર્થ બાપુ બોલ્યા છે, જોજો હો, બહુ લક્ષ રાખજો. રામતીર્થ સ્વામી રામતીર્થ એવું બોલ્યા કે બસ ઈરું.